નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો થયા બાદ હવે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે, જે સમાચાર સોના ચાંદીના ગ્રાહકોને મોટી અસર કરી શકે છે. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, આ વિડીયો ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, અત્યારે નિર્ણય ન લેવામાં આવે તો તમને થઈ શકે છે મોટું નુકસાન. શું છે આ મહત્વના સમાચાર? સરકાર અત્યારે શું નવું પગલું ભરવા જઈ રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલાં આ ક્યારે સોનું ખરીદવું અને ક્યારે સોનું ન ખરીદવું જેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો અત્યારે સોનું ચાંદી ખરીદી લેવું જોઈએ કે પછી રાહ જોવી જોઈએ? આવનારા દિવસોમાં ભાવમાં વધારો થઈ શકે છે કે ઘટાડો? સોનું 45,000થી નીચે જઈ શકે છે શું? સોના ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડ્યા બાદ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, આજે ચાંદીની વાત કરીએ તો 10 ગ્રામ ચાંદી 855માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,550માં, જ્યારે 1 કિલો ચાંદી 85,500માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો ચાંદીના પાક્કા બિલની સાથે આ ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર જીએસટી અલગથી લગાડવામાં આવશે. આગળ વાત કરીએ તો ચાંદીના ભાવની વાત કરીએ તો રોકાણકારોએ અત્યારે ચાંદી ખરીદી શકાય છે, કારણ કે ચાંદીના ભાવની બજાર અત્યારે સારી જોવા મળી રહી છે. આવનારા દિવસોની અંદર સોના ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે અથવા તો ઘટાડો થઈ શકે છે. સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવમાં ઇમ્પોર્ટ ડ્યુટી 9% જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે બિલવાળું સોનું જેની વાત કરીએ તો બિલવાળું સોનું 24 કેરેટ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,058માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 70,580માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,05,800માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ આવનારા દિવસોની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, બિલવાળા સોનાની વાત કરીએ તો બિલવાળું સોનું 3% જીએસટી સાથે મળતું હોય છે, જેની ખાસ નોંધ લેવી. જ્યારે બિલ વગરનું સોનું ખરીદવામાં આવે તો બિલ વગરનું સોનું અત્યારે 3% નીચી કિંમત ઉપર જોવા મળી રહ્યું છે. જ્યારે આવનારા દિવસોમાં મિત્રો સોનાની અંદર જીએસટી વધારવા મામલે સરકાર ગંભીરતાથી વિચારી રહી છે. હવે ધીમે ધીમે વધારે પુરાવા પણ સામે આવી રહ્યા છે. આવનારા દિવસોની અંદર સરકાર હજુ પણ વિચારી રહી છે કે જીએસટીની અંદર સોનાના ભાવની અંદર વધારો કરી શકે, કારણ કે જે સોનીઓ પાસે જે સોનું પડ્યું છે અત્યારે જે 9% જીએસટી વાળું છે અને અત્યારે સોનાના ભાવની અંદર ઘટાડો થતાં સોનાના વેચનારા બધા જ નાખુશ થઈ રહ્યા છે. જ્યારે આવનારા દિવસોની અંદર સરકાર મોટું પગલું ભરવા જઈ રહી છે. જ્યારે ઘણા બધા લોકો વિચારતા હોય છે કે બિલ વગરનું સોનું ખરીદવા માટે આપણે ખરીદી લેવું જોઈએ, પરંતુ બિલ વગરનું સોનું ભારતની અંદર રાખવું જે ગુનો ગણવામાં આવે છે.
આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવી લઈએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6470માં, જ્યારે 10 ગ્રામ સોનું 64,700માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,47,000 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો સોનાની અંદર જે ઈરાનના પાટનગર તહેરાનમાં થયેલા ઇઝરાયેલના હુમલામાં હમાસના સર્વોચ્ચ વડાનું મોત બાદ ઈરાનના ઇઝરાયેલ વચ્ચે યુદ્ધ ફાટી નીકળવાની તૈયારીની શક્યતાઓ જોવા મળી રહી હતી. જ્યારે આવનારા દિવસોમાં ઈરાન અને ઇઝરાયેલ વચ્ચે ભયંકર યુદ્ધ થવાની શક્યતા જોવા મળી રહી છે, જેના લીધે સોના અને ચાંદીના ભાવમાં થઈ શકે છે વધઘટ. છેલ્લી 24 કલાકની વાત કરીએ તો મોટા ઘટાડા બાદ ચાંદીના ભાવમાં મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો હતો, જ્યારે આજે ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો સોના અને ચાંદીના જબરદસ્ત સમાચારની વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સરકાર જીએસટીમાં વધારો કરશે ત્યારે સોનાના ખરીદદારોને સોનું મોંઘું પડશે. તો મિત્રો આગળ વાત કરીએ તો ઇઝરાયેલના આ પગલાંને લઈને દુનિયાભરની અંદર ખળભળાટ મચી ગયો છે, જ્યારે આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં સોનાની પાછળ ચમકારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો સોનાની અંદર કેટલો ઘટાડો થઈ શકે છે અને કેટલો વધારો જેની વાત કરીએ તો મિત્રો હવે પછી આપણે એક નવા જ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તેની પહેલાં હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.